હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. અત્યારે બપોરના થયા છે 12:30 અને મેં રસોઈ ચાલુ કરી દીધી છે, કારણ કે છોકરાઓને હવે સ્કૂલેથી ને કોલેજથી આવવાનો ટાઈમ થઈ ગયો છે. જોકે એ લોકો તો હજી મોડા આવે છે, પણ અત્યારે રસોઈ સ્ટાર્ટ કરી છે. અહીં મેં કોબીજ સુધારી લીધું છે. આજે કોબીજ બટેટાનું શાક કરવું છે. લોટ પણ બાંધી લીધો છે અને લોટને થોડીક વાર હું રેસ્ટ પણ આપી દઉં, પછી રોટલી બનાવું અને કોબીજ બટેટાનું શાક છે અને જે બનાવું એ પછી હું તમને થાળી પણ બતાવું. તો ત્રણેય ગેસના ચૂલા ચાલુ કરી દીધા છે. અહીં શાક ચડે છે, અહીં વેજીટેબલ રાઈસ બનાવવા છે એટલે એનુંય તેલ મૂકી દીધું છે અને અહીં સંભારાનું તેલ મૂકી દીધું છે અને વેજીટેબલ એ કટ કરી લીધું છે. જો ત્રણેય ચૂલા ચાલુ છે. રાઈસ, શાક, સંભારાય બની ગયા છે હવે, અને હવે છોકરાઓએ પણ આવવાનો ટાઈમ થતો આવે છે, તો અહીં રોટલી પણ મેં માંડી દીધી છે. પેલી રોટલી હું કાચી પાકી રાખું છું, કારણ કે એ તળિયાની હોય છે, પસીનો ન વળે એટલે એક રોટલી હું એવી બનાવું છું. તો રસોઈ થઈ ગઈ છે અને બપોરની લંચ થાળી પણ તૈયાર છે. જો તો આપણે બનાવી છે રોટલી, કોબીજ બટેટાનું શાક, વેજીટેબલ રાઈસ, સંભારો લોટવાળો, આ લાલ મરચાંનો લોટવાળો સંભારો છે અને આ દેશી ગોળ. અને અમારે છે ને વેજીટેબલ રાઈસ કે બિરયાની કે એવું કાંઈ હોય ને તો સાથે લીંબુ જોઈએ જ, એટલે લીંબુ રાખ્યું છે, ખીચિયા પાપડ, દહીં છાશ અને લાલ મરચાંની ચટણી. તો લંચ થાળી તૈયાર છે. અને જો અહીં બ્રાઉનીનું પણ જમવાનું તૈયાર કરી દીધું છે. રોટલી ચોરેલી છે અને છાશ છે. બ્રાઉની છાશ પીવે છે અને રોટલી ખાય, અને અહીંયા એનું પાણી છે. આ બ્રાઉનીનું બધું જમવાનું અમે અહીંયા રાખીએ છીએ. જો બ્રાઉની, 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 હાલો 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 જમવા, હાલો.
જમવું છે ને બ્રાઉની? હે, જમવું છે ને? હાલો જમી લ્યો, હાલો હાલો બાઉ, હાલો જમી લ્યો, હાલો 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 હાલો. જો પ્લેટફોર્મ પણ એક ક્લીન થઈ ગયું છે અને વાસણ પણ ઘસાઈ ગયા છે. મારે મેડ નથી આવતી એટલે હું હાથે જ કામ કરું છું. એટલે વાસણ ને પ્લેટફોર્મનું ને બધું થઈ ગયું છે ક્લીન ને એ. તો હવે હું મારી બીજી ચેનલનું કામ કરી લઉં, એડિટિંગ ને ઓલ થોડું બાકી છે એટલા માટે. તો પાછી હું તમને સાંજે મળું. એ થોડું ફોનમાં કામ કરી અને થોડી વાર રેસ્ટ કરીશ, પછી હું તમને સાંજે મળું. હવે જો હવે 3:30 થઈ ગયા છે અને મેં થોડી વાર રેસ્ટ પણ કરી લીધો છે અને મારે ફોનમાં થોડું ઘણું કામ છે એ કરું છું. મારો સન છે ને 12thમાં છે, એટલે એને હોમવર્ક ને એ થોડું વધારે હોય છે અને હમણાં એનો ટ્યુશનનો ટાઈમ થશે. અહીં જો બ્રાઉની બેન પણ આરામમાં છે, એ પણ રોજ આ રીતે જો સૂવે છે. રાતના પણ આ રીતે સરસ ઊંઘ કરી લે છે અને દિવસના પણ આ રીતે સરસ ઊંઘ કરે છે. સાંજનો સમય થઈ ગયો છે અને અહીં ટીવી પણ મેં ચાલુ કર્યું છે. ટીવી જોતાં જોતાં જો આ વટાણા ફોલવાનું કામ કરીશ. અને હમણાં શાક લેવા ગઈ હતી તો થોડુંક એ બી ઠેકાણે પાડ્યું શાક ને એવું બધું. અને હવે આ વટાણાને એવું ફોલાઈ જશે ત્યાં સાંજના રસોઈનો ટાઈમ થઈ જશે, તો રસોઈ ચાલુ કરીશ. તો ફરી પાછું મળું થોડી વાર પછી તમને. સાંજના ડિનરમાં છે ઇટાલિયન ક્રીમી પાસ્તા. જો સર્વ કરી લીધી છે પ્લેટ અને સાંજે ડિનરમાં છે છોકરાઓના ફેવરેટ પાસ્તા. છોકરાઓ રોજે છે ને રોટલા ને રોટલી ને ખીચડીને એવું ના ખાય, એટલે આજે પાસ્તા બનાવ્યા છે છોકરાઓના ફેવરેટ. તો આવી જાઓ તમે બધા પણ જમવા. તો હું અહીં વિડીયોને એન્ડ કરું છું.